કેમ છો બધાને? જય માતાજી, જય મામાદેવ. આપણે ઉઠી ગયા છીએ અને આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ, ચા ને દૂધ ને રોટલી તો ખાઈને મળવી. ને આજે ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી, થોડીક વાર રહીને કહું તમને કે આજે જવાનું છે આપણે, ઘડીક રહીને મળવી.
હલો મિત્રો, તો આપણે તૈયાર થઈને ક્યાં નીકળી ગયા? દેવલી.
દેવલી.
પહેલા જવાનું છે આપણે દેવલી, પછી જવાનું છે તળાજાના ડુંગરે, અને પછી ક્યાં જવું છે?
પછી આટા મારવા.
હા, પછી અત્યારે જો ચારે ચાર ભાઈઓ તૈયાર થઈને નીકળી ગયા છે ફરવા.
જો આઈફોન ગાઈસ,
સેમસંગ અલ્ટ્રા.
ન્યુ હા સેવન્ટીન પ્રો લઈ આવો છો આપણો ભાઈ.
જો ભાઈ સેવન્ટી પ્રો પણ દેખાય છે.
હા, બધા કોંગ્રેચ્યુલેશન નાખી દીધું. હાલો ફટાફટ મળી થોડીક વાર રહીને.
હા
તો મિત્રો નીકળી ગયા છીએ અમે, જો ચારે ચાર ભાઈ નીકળી ગયા છીએ,
એક જ ગાડીમાં.
મળી થોડીક વાર રહીને. તો પહોંચી ગયા છીએ. માજ મોત કો શું કે ટક છે વાપિસ આજ કે આ ડ્રાઈવર ગમમાં ઈ છે ને અમને ક્યાંક મોકલી દે અને સમજાઈ ગયો.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
આ કઈ માણસાઈ કહેવાય નહીં, આવું કઈ માણસાઈ કહેવાય?
છે.
હાલો ઘડી રહીને મળી.
તો આપણે લીધો તો નાનો અમથો બ્રેક. વચમાં આમાં મેલડી મહાણી મેરડીમાંનું મંદિર આવ્યું, દર્શન કર્યા. પછી હવે આપણે નીકળવાનું છે આગળ. બને રહેજો અમારા વ્લોગમાં કન્ટિન્યુ. હા જો હેવી ડ્રાઈવર. સો મિત્રો આપણી બીજી ગાડી આવી ગઈ છે. તો હું સાહેબ ભાઈ દર્શન કર્યા માં મેલડીમાં ને?
બહુ મસ્ત કર્યા હું.
હાલો તારે કઈ બાજુ નીકળો?
અને અત્યારે આપણે તળાજાનો ડુંગરો ચડવાનો છે, બધા જોતા રહેજો.
હા એમ તારે શું કેવું શેર?
મારે હું કેવું, શેર કરો, ફોલો કરો અને આનંદ લો વિડીયોનો.
હાલો તારે મળવી.
અમારો વિડીયો. તો દર્શક મિત્રો, આપણી ગાડી નીકળી ગઈ છે તળાજા માટે રાવણ.
રવાના થઈ ગઈ છે.
શેર ગાડી હાંકવા શેર.
હાલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ ગામ બહાર તળાજાથી થોડાક ને. મિત્રો તો આપણે જઈ રહ્યા છીએ તળાજાના ડુંગરો ચડવા. તમે જુઓ નજારો જુઓ તમે ખાલી અહીંનો શું નજારો છે, જલ એમ ગેટ જુઓ તમે, નજારો જુઓ ખાલી. હાલો તમને દર્શન કરાવવા લઈ જઈએ. તો આપણે તળાજાનો ડુંગરો ચડવાનું શરૂ કરી દીધું છે. કરી દીધું ને?
હા, કરી દીધું હો.
હા એમ કેટલા પાંચ વાગે પહોંચ્યા છીએ અમે. પાંચ વાગે તળાજાનો ડુંગરો ચડવાનું શરૂ કર્યું છે. રખડતા રખડતા છેલ્લે બે જ ભાઈ ઉગ્યા.
મેકીન અત્યારે બે ને ડુંગરો ચડવો પડે છે હવે.
હા એમ એકલા એકલા દેખાય છે તને.
કઈ દેખાતું નથી કે.
તો અહીંયા ઘડીક પોરો ખાધો છે, કારણ કે બહુ થાકી ગયા છે, તો થોડો પોરો લઈ લઈએ.
હમ પોરો લેવો પડે પછી.
લેવો ને પોરો તો પછી. તો મિત્રો પોરો ખાઈ લીધો છે, આપણે ધીમે ધીમે નીકળીએ અહીંથી. નીકળો ને?
નીકળ્યો મુએલા.
હા એમ ધીમે ધીમે હાલવાનું શરૂ કરી દેવી. પછી હજી પાછું નીકળવાનું છે ઘરે, અંધારું થઈ જાય તો પછી.
અત્યારે ટાઢો પોર છે એટલે એમાં માણસો જાજુ આવે. એમાં પાછું દિવાળી જેવો પરબ છે આપણા આપણા ઇન્ડિયામાં.
પૂરું થઈ ગયું તો હલાતું જ નથી બહુ.
તો તો મિત્રો આપણે પોગી ગયા છીએ મંદિરે. હા છે મંદિર. જો ને અમારા સુખદેવભાઈ થાકી ગયા છે,
પૂરું પૂરું આખો દિન રખડી રખડી.
બહુ થાકી ગયા છે. મિત્રો આ બધી મહેનત હું લેવા તમારી હાટું કે તમને બધું તમે ન આવ્યો હોય કદાચ તો તમે તમારા ઘરે બેઠા અમને જોઈ શકો, માતાજીના દર્શન કરી શકો એ માટે. તો હાલો જવું ને
જલસા કરો, મોજ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
માં ખોડિયારમાંના
બોલો ખોડિયાર માની.
જય. તો પહોંચી ગયા છીએ આપણે. પાણી પાણી પીવી, આરામ કરવી થોડોક, ને પછી પાછા દર્શન કરાવી તમને. જો હાલાત ખરાબ થઈ ગઈ છે આટલો.
બસ છૂટી ગયો.
હા એમ આ જો આ મંદિર છે KhodiyarMaa, ખોડિયારમાંના દર્શન કરશું બધાય.
હા હા
જો હાલો તારે જઈએ અંદર. દાદા છે, અહીંનો આવો કંઈક નજારો છે. જો તમે, હર હર મહાદેવ. પાણી છે, પેલા પાણી પી લેવી પછી દર્શન કરવી.
હા,
તો આપણે દર્શન કરવા જઈશું અંદર. આપણે માના શરણોમાં ઘડીક આરામ કરી, થોડો ખાવી, થોડું શકુન જ અલગ હોય આમ. તમે જો બધા ભાવિ ભક્તો છે એ બધા દર્શન આવ્યા છે માના. તમે જો બધા ને શ્રીફળથી માંડીને બધી વસ્તુ મળશે અહીંયા. જો તમે દર્શન કરો.
આવો સબ ભક્તિ કરો બધા આવીને બેહો, ઠંડો પંખો હવન ખાઓ.
હા જો તમે ગુફામાં મળી થોડી વાર.
દર્શન કરી લીધા ઉભા.
હા, જઈશું. હાલો, તો હવે જઈએ નીચેની સાઈડ. જુઓ તમે, પાંચ વાગ્યાનો છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, પણ તમે જુઓ ભાવિ ભક્તો બધા, તમે જુઓ હજી તો ઓછું છે, હજી ધીમે ધીમે બધા આવે છે દર્શન કરવામાં ખોડિયારમાંના.
બધી ગુફામાં ઘડી ઘડી બતાવજે.
આ ગુફા અહીંથી જુનાગઢ નીકળે એક ઇતિહાસમાં છે. અહીંથી મિત્રો એક ગુફાનો ઇતિહાસ છે કે અહીંથી એક ગુફા સુરંગ છે, પહેલાંના રાજા મહારાજે બનાવી હતી, જે જુનાગઢ નીકળે. જુઓ તમે, આ તારા તો ખાલી છે, એટલું જ છે, પણ નીકળતી નહીં છે, હજી મોજૂદ જ છે, પણ આજ સુધીમાં કોઈને મળી નથી.
છે
કે વ્યૂ કેવું છે
આમાં કઈ ચક્કર આવી તો પડી જાવ તો.
ધ્યાન રાખજો. હું અહીં એમ તો હારે છું. શું શેર
શેર હો ભાઈ, શેર
શેર મિલેગા શેર.
શેર મિલેગા શેર. આ જોઈ લે,
વ્યૂ જોવો, વ્યૂ મિત્રો, કારીગરી.
કારીગરી દેખાય છે આની અંદર. એ આયા જોતા, એ આયા જોતા,
હાલો, પાણી છે, પાણી. ઉપરની સાઈડ જઈએ થોડા.
એ
સુખદેવ તો આપણે જઈએ ઉપરની સાઈડ થોડા. હાલો, ઓહો ભાઈ, અમે આ
આ ગુફામાં.
તો હવે આ બીજા ફોનમાં જ રેકોર્ડ કરવી છે, આની ક્વોલિટી થોડીક ડાઉન છે અને એડજસ્ટ કરી લેજો. મળવી થોડીક વાર. મિત્રો, તો આજનો વ્લોગ આઈને એન્ડ કરવી. આપણા વ્લોગમાં નવા હોય તો બધા જોડાઈ દેજો, આવા નવા વિડીયો તમને મજેદાર મળતા રહેશે. મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ, શેર.
જય મામાદેવ. શેર.
હાલો,
લાઈક કરો, ફોલો કરો.
મળીશું ઘરે જઈને.